નીતિનભાઈ ને હો, જો આ આને કેમ પૂર્યો?
બહાર નો નીકળો છો બંધ.
જો જો બા નીતિનભાઈ ને.
બાય નહીં ચાલો.
હાલો અન્વી, હાલો માં દીકરો કરવા માંડો, હાલો.
હા, લીટી બાય નહીં ચાલો.
પછી તો નવી નહીં નાખતી કા ફૂલવાળી.
દક્ષાબેન,
આમાં કર નાખ્યો, આમાં બાકી.
હા કરો, હાલો. લીટીની બહાર ન જવું જોઈએ હો ને. એક જ હાથે કલર પકડવાનો બેટા, જમણા હાથે પકડો. હા, સરખો પકડો, બસ વ્યવસ્થિત કરવાનો. એમ નહીં, ધીમે ધીમે પૂરો, લીટીની બહાર ન જાય એમ. હા, એમ ધીમે ધીમે. થોડોક ભાર આપો બંસી. હા, નીચે રાખ એટલે, નીચે રાખ એટલે તને ટેકો મળે. હાલો, ત્યાં ધ્યાન રાખો. થોડોક ભાર આપો સિદ્ધાર્થ. હાલો ભવ્યા, તમે તમારું કામ કરવાનું. ખુશી, થોડું કામ રાખ ને બેટા. બસ, આખો મોર તારો દેખાય ને એ રીતે રાખો બુક હો. ચાલો કરવા માંડો. ચાલો, અન્વી ભી કરે છે, વેન્સી ભી કરે છે. ચાલો કરવા માંડો. હાલો, લીટીની બહાર ન જવા દેવાનું હો દેવ. દેવ, લીટીની બહાર નહીં જવા દેતું. જો દેવ ભી સરસ કરે છે. હાલો દિશાંત, કરવા માંડો બેટા. હાલો. હા, રૂહાન ભી કરે છે. હાલો.
ફાટતો નહીં, ફાટતો નહીં.
હા, કરવા માંડો. હાલો. ચાલો ક્રિવા, માહી કરવા માંડો. હાલો, વાતું નથી કરવી. ચાલો માહિર કરવા માંડો. હાલો, હજી આપણું ચિત્ર બાકી છે.